સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું મહેસાણા જિલ્લાનું પ્રશ્નપત્ર ત્રણ બે હજાર પચીસ છવ્વીસ માટે ગણિત વિષય બેઝિક, એમાં મહેસાણા જિલ્લાનું પ્રશ્નપત્ર ત્રણ વિભાગ એ, રકમ અને સોલ્યુશન બંને, પ્રશ્ન અને જવાબ બંને સાથે જોવા મળશે તમને. મોસ્ટ ટાઈમ પેપર ગણવામાં આવે છે, તો જરૂરથી સોલ્વ કરજો અને વિડીયોને જરૂરથી લાઈક કરી દેજો. શરૂઆત વિભાગ એ થી કરીએ છીએ આપણે. વિભાગ એ ની અંદર આપણી સામે અત્યારે પ્રશ્ન એક અને પ્રશ્ન બે નું સંપૂર્ણ ગણતરી સાથેનું સોલ્યુશન તૈયાર છે. એના પછી આગળ વધીએ આપણે, પ્રશ્ન ત્રણ, પ્રશ્ન ચાર એનું સોલ્યુશન અત્યારે તમારી સામે છે. એના પછી પ્રશ્ન પાંચ, પ્રશ્ન છ નું સોલ્યુશન છે આપણી સામે, પ્રશ્ન પાંચ અને પ્રશ્ન છ, પછી પ્રશ્ન સાત, પ્રશ્ન આઠ અને પ્રશ્ન નવ નું પણ સોલ્યુશન અત્યારે આ સ્ક્રીન ઉપર આપણી સામે છે. વિડીયો લાઈક કરવાનું બાકી જરૂરથી લાઈક કરી દેજો. પ્રશ્ન દસ, પ્રશ્ન અગિયાર અને પ્રશ્ન બાર ના પ્રશ્નો અને જવાબો તમારી સામે છે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. આવી રીતે તમને ઘણા બધા વિડીયોઝ પણ અહીંયા આગળ તમને મળી રહેશે અલગ અલગ વિષયના. બારમો પ્રશ્ન, તેરમો પ્રશ્ન, ચૌદમો પ્રશ્ન એ ત્રણના જવાબો તમારી સામે તૈયાર છે. એના પછી આપણે આગળ વધીએ, પંદરમો પ્રશ્ન, સોળમો પ્રશ્ન, સત્તરમો પ્રશ્ન એના જવાબો તૈયાર છે. અઢારમો પ્રશ્ન, અઢારમો પ્રશ્ન, ઓગણીસમો પ્રશ્ન એનો પ્રશ્ન અને જવાબ બધા જ તૈયાર છે. વીસમો પ્રશ્ન, પછી એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ જે જોડકા જોડવાના છે એના જવાબો પણ આપણી સામે તૈયાર છે. આવી રહ્યા એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ એ ચારે ચાર પ્રશ્નો અને એને ચારે ચારના જવાબો, જે જોડકાના સવાલો હતા એ અને એના જવાબો અહીંયા આગળ આપણી સામે તૈયાર છે. પચીસ નંબરનો પહેલો દાખલો વિભાગ બી શરૂ થાય છે. અહીંયાથી વિભાગ બી શરૂ થશે. એમાં પચીસ નંબરનો દાખલો છે સૌપ્રથમ, એ ગણતરી પૂરેપૂરી અહીંયા આગળ તમારી સામે તૈયાર છે. છવ્વીસ નંબરનો દાખલો તમારી સામે તૈયાર છે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. સત્યાવીસ નંબરનો દાખલો એ પણ પૂરેપૂરી પદ્ધતિ સાથે તમારી સામે તૈયાર છે. અઠ્યાવીસ નંબરનો દાખલો છે પૂરેપૂરો રેડી. ઓગણત્રીસ નંબરનો દાખલો રેડી છે. ત્રીસ નંબરનો દાખલો રેડી છે. એકત્રીસ નંબરનો દાખલો રેડી છે. બત્રીસ નંબરનો દાખલો તૈયાર છે. તેત્રીસ નંબરનો દાખલો તૈયાર છે. ચોત્રીસ નંબરનો દાખલો તૈયાર છે. પાંત્રીસ નંબરનો દાખલો તૈયાર છે.
છત્રીસ નંબરનો દાખલો અને સાડત્રીસ નંબરનો પણ દાખલો આમાં જ તૈયાર છે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. આવા જ ઘણા બધા નવા નવા વિડીયોઝ તમને અહીંયા આગળ જોવા મળશે આપણી ચેનલ ઉપર. પ્રશ્ન નંબર છત્રીસ અને સાડત્રીસ. વિભાગ સી, વિભાગ સી નો આડત્રીસ નંબરનો દાખલો પૂરેપૂરો તૈયાર છે પદ્ધતિ સાથે. ઓગણચાલીસ નંબરનો દાખલો તૈયાર છે. ચાલીસ નંબરનો દાખલો તૈયાર છે. એકતાલીસ નંબરનો દાખલો તૈયાર છે પૂરેપૂરો. બેતાલીસ નંબરનો દાખલો તૈયાર છે. તેતાલીસ નંબરનો દાખલો તૈયાર છે. ચુમ્માલીસ નંબરનો દાખલો તૈયાર છે. પિસ્તાલીસ નંબરનો દાખલો તૈયાર છે પૂરેપૂરો. છેતાલીસ નંબરનો દાખલો તૈયાર છે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવા જ તમને નવા નવા વિડીયોઝ મળતા રહેશે અને ઘણું બધું મોસ્ટ ટાઈમ બી તમને જાણવા મળશે. બરાબર. હવે આપણે પહોંચ્યા સુડતાલીસ નંબર એટલે કે વિભાગ ડી. વિભાગ ડી માં સૌપ્રથમ સુડતાલીસ નંબરથી શરૂઆત કરીએ છીએ. સુડતાલીસ નંબરમાં જે પ્રમેય પૂછાયો છે તે, પછી અડતાલીસ નંબર, અડતાલીસ નંબરનો દાખલો તૈયાર છે પૂરેપૂરો. ઓગણપચાસ નંબરનો દાખલો તૈયાર છે પૂરેપૂરો. ઓગણપચાસ નંબરનો દાખલો તૈયાર છે પૂરેપૂરો. પચાસ નંબરનો દાખલો તૈયાર છે પૂરેપૂરો. એકાવન નંબરનો દાખલો તૈયાર છે પૂરેપૂરો. બાવન નંબરનો દાખલો તૈયાર છે પૂરેપૂરો. ત્રેપન નંબરનો દાખલો અને આ રીતે ચોપન નંબરનો દાખલો તૈયાર છે પૂરેપૂરો. બરાબર, ચોપન નંબરનો દાખલો તૈયાર થઈ ગયો છે. વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. ફરીથી મળીશું આવા જ નવા વિડીયોની અંદર. એટલે ચેનલ સબસ્ક્રાઇબ કરેલી હશે તો ઘણું બધું નવું નવું મોસ્ટ ટાઈમ પણ શીખવા મળશે, પેપરના સોલ્યુશન પણ મળશે અને કોમેડી વિડીયોઝ પણ આપણે મૂકીશું.